જેમ્સ જોયસનું યુલિસિસ. જેમ્સ જોયસ, વીસમી સદીના સૌથી પ્રભાવશાળી અને નવીન લેખકોમાંના એક, આધુનિકતાવાદી સાહિત્યના અગ્રદૂત માનવામાં આવે છે. તેમની નવલકથા યુલિસિસ (યુલિસિસ), જે ઓગણીસો બાવીસમાં પ્રકાશિત થઈ, આધુનિક સાહિત્યનું એક સીમાચિહ્ન છે. આ નવલકથા આયર્લેન્ડના Dublin માં એક દિવસ સોળ જૂન ઓગણીસો ચારની ઘટનાક્રમને ચિત્રિત કરે છે અને હોમરના મહાકાવ્ય ઓડિસીથી પ્રેરિત છે. યુલિસિસ પોતાની જટિલ રચના, ચેતનાની ધારા (સ્ટ્રીમ ઓફ કોન્શિયસનેસ) તકનીક અને ભાષાકીય પ્રયોગો માટે પ્રખ્યાત છે. આ નવલકથા માનવ અનુભવ, વ્યક્તિગત અને સામાજિક સંબંધો અને આધુનિક જીવનની જટિલતાઓને ઊંડાણપૂર્વક અને નવીન રીતે રજૂ કરે છે. આ લેખમાં આપણે યુલિસિસના કથાનક, પાત્રો, થીમ્સ, લેખનશૈલી અને સાંસ્કૃતિક મહત્વ પર વિસ્તારથી ચર્ચા કરીશું. કથાનકનો સાર. યુલિસિસની વાર્તા Dublin માં સોળ જૂન ઓગણીસો ચારના રોજ સવારે આઠ વાગ્યા વાગ્યાથી બીજા દિવસે સવારે બે વાગ્યા વાગ્યા સુધીના અઢાર કલાકની અંદર ઘટિત થાય છે. નવલકથાને અઢાર પ્રકરણોમાં વિભાજિત કરવામાં આવી છે, દરેક પ્રકરણ એક અલગ શૈલી, રચના અને દાર્શનિક થીમ દર્શાવે છે. આ હોમરના ઓડિસીની સમાંતર છે, જેમાં દરેક પ્રકરણ ઓડિસિયસ, યુલિસિસની યાત્રાના એક ભાગથી પ્રેરિત છે. નવલકથા ત્રણ મુખ્ય પાત્રો લિયોપોલ્ડ બ્લૂમ, સ્ટીફન ડેડલ્સ અને મોલી બ્લૂમના જીવન અને વિચારો પર કેન્દ્રિત છે. પ્રથમ ભાગ, ટેલિમેકિયાડ. પહેલા ત્રણ પ્રકરણો, જેને ટેલિમેકિયાડ કહેવામાં આવે છે, સ્ટીફન ડેડલ્સ પર કેન્દ્રિત છે, જે હોમરના ટેલિમેકસ, ઓડિસિયસનો પુત્રનું પ્રતીક છે. સ્ટીફન એક યુવાન શિક્ષક અને કવિ છે, જે પોતાની બૌદ્ધિક અને કલાત્મક ઓળખની શોધમાં છે. તે Dublin માં માર્ટેલો ટાવરમાં પોતાના મિત્ર બક મુલિગન સાથે રહે છે. સ્ટીફન પોતાની માતાના મૃત્યુ અને પોતાની ધાર્મિક અને સાંસ્કૃતિક જડોથી અલગ થવાના કારણે માનસિક ઉથલપાથલથી ઝઝૂમી રહ્યો છે. તે શાળામાં ભણાવે છે, શહેરમાં ભટકે છે અને દાર્શનિક વિચારો પર ચિંતન કરે છે. બીજો ભાગ, ઓડિસી. પ્રકરણ ચોથી પંદર સુધી, જેને ઓડિસી કહેવામાં આવે છે, લિયોપોલ્ડ બ્લૂમ પર કેન્દ્રિત છે, જે યુલિસિસ, ઓડિસિયસનો આધુનિક અવતાર છે. બ્લૂમ એક મધ્યમવર્ગીય યહૂદી જાહેરાત એજન્ટ છે, જે Dublin માં પોતાના રોજિંદા જીવનમાં વ્યસ્ત છે. તે પોતાની પત્ની, મોલી, સાથે રહે છે, પરંતુ તેમનો સંબંધ જટિલ છે કારણ કે મોલીનો એક પ્રેમી, બ્લેઝ બોયલન છે. બ્લૂમ દિવસ દરમિયાન વિવિધ પ્રવૃત્તિઓમાં સામેલ થાય છે. તે નાસ્તો તૈયાર કરે છે, પોસ્ટ ઓફિસ જાય છે, એક અંતિમ સંસ્કારમાં ભાગ લે છે, અખબારની ઓફિસમાં કામ કરે છે, પબમાં ભોજન કરે છે અને રાષ્ટ્રીય પુસ્તકાલયમાં સમય વિતાવે છે. બ્લૂમ અને સ્ટીફનના રસ્તાઓ દિવસ દરમિયાન ઘણી વખત ટકરાય છે, પરંતુ તેઓ ખરેખર રાત્રે એક વેશ્યાલયમાં મળે છે. આ પ્રકરણ, સરકી, પોતાની અતિવાસ્તવવાદી અને સ્વપ્નિલ શૈલી માટે પ્રખ્યાત છે, જેમાં બ્લૂમ અને સ્ટીફનના અવચેતન વિચારો અને કલ્પનાઓ ઉભરી આવે છે. ત્રીજો ભાગ, નોસ્ટોસ. અંતિમ ત્રણ પ્રકરણો, જેને નોસ્ટોસ, ઘર વાપસી કહેવામાં આવે છે, બ્લૂમ અને સ્ટીફનની ઘર વાપસી પર કેન્દ્રિત છે. બ્લૂમ સ્ટીફનને પોતાના ઘરે લઈ જાય છે, જ્યાં તેઓ રાત્રે વાતચીત કરે છે. અંતિમ પ્રકરણ, પેનેલોપ, મોલી બ્લૂમનો પ્રખ્યાત એકાલાપ છે, જે ચેતનાની ધારા તકનીકમાં લખાયેલો છે. આ પ્રકરણ મોલીના વિચારો, ઈચ્છાઓ અને લાગણીઓને કોઈપણ વિરામ અથવા રચના વગર રજૂ કરે છે, જે નવલકથાનું એક શક્તિશાળી અને આત્મીય સમાપન છે. પાત્ર વિશ્લેષણ. લિયોપોલ્ડ બ્લૂમ. લિયોપોલ્ડ બ્લૂમ નવલકથાનું કેન્દ્રીય પાત્ર અને યુલિસિસનો આધુનિક અવતાર છે. તે એક સાધારણ, મધ્યમવર્ગીય યહૂદી વ્યક્તિ છે, જે Dublin માં જાહેરાત એજન્ટ તરીકે કામ કરે છે. બ્લૂમ એક સંવેદનશીલ, વિચારશીલ અને માનવીય ચરિત્ર છે, જે પોતાના રોજિંદા જીવનમાં નાની નાની ખુશીઓ અને દુઃખોથી ઝઝૂમે છે. તે પોતાની પત્ની મોલીના પ્રેમી, બ્લેઝ બોયલન અને પોતાના પુત્ર રૂડીના મૃત્યુના કારણે ભાવનાત્મક ઉથલપાથલથી પસાર થઈ રહ્યો છે. બ્લૂમનું ચરિત્ર આધુનિક માનવની જટિલતાઓ, સામાજિક બહિષ્કાર અને માનવીય સંવેદનશીલતાનું પ્રતીક છે. સ્ટીફન ડેડલ્સ. સ્ટીફન ડેડલ્સ, જે જોયસની પાછલી નવલકથા A Portrait of the Artist as a Young મેનનો નાયક હતો, ટેલિમેકસનું પ્રતીક છે. તે એક યુવાન બુદ્ધિજીવી અને કવિ છે, જે પોતાની કલાત્મક અને બૌદ્ધિક ઓળખની શોધમાં છે. સ્ટીફન પોતાની માતાના મૃત્યુ, કેથોલિક ધર્મ સાથેના પોતાના ટકરાવ અને આયર્લેન્ડની સાંસ્કૃતિક સીમાઓથી ઝઝૂમી રહ્યો છે. તેનું ચરિત્ર બૌદ્ધિક શોધ, બળવો અને આધ્યાત્મિક ઉથલપાથલનું પ્રતીક છે. મોલી બ્લૂમ. મોલી બ્લૂમ, લિયોપોલ્ડની પત્ની, પેનેલોપ, ઓડિસિયસની પત્નીનું પ્રતીક છે. તે એક ગાયિકા છે, જે પોતાની કામુકતા, સ્વતંત્રતા અને જટિલ લાગણીઓ માટે જાણીતી છે. મોલીનો અંતિમ એકાલાપ નવલકથાનો સૌથી પ્રખ્યાત ભાગ છે, જેમાં તે પોતાના જીવન, પ્રેમ અને ઈચ્છાઓ પર વિચાર કરે છે. મોલીનું ચરિત્ર સ્ત્રીત્વ, કામુકતા અને માનવીય અનુભવની ઊંડાઈનું પ્રતીક છે. અન્ય પાત્રો. નવલકથામાં ઘણા અન્ય પાત્રો, જેમ કે બક મુલિગન, બ્લેઝ બોયલન અને Dublin ના વિવિધ રહેવાસીઓ, વાર્તાને સામાજિક અને સાંસ્કૃતિક સંદર્ભ પ્રદાન કરે છે. આ પાત્રો Dublin ના સામાજિક પરિદૃશ્ય, ધાર્મિક તણાવો અને સાંસ્કૃતિક વિવિધતાને દર્શાવે છે. થીમ્સ. યુલિસિસમાં ઘણી ઊંડી અને વિચારપ્રેરક થીમ્સ છે, જે તેને એક કાલાતીત રચના બનાવે છે. આધુનિક જીવનની જટિલતા. નવલકથા આધુનિક શહેરી જીવનની જટિલતાઓ, વ્યક્તિગત અને સામાજિક સંબંધો અને રોજિંદી પ્રવૃત્તિઓને ચિત્રિત કરે છે. બ્લૂમ અને સ્ટીફનના રોજિંદા અનુભવો આધુનિક માનવની સાધારણતા અને ઊંડાઈને દર્શાવે છે. ચેતના અને વ્યક્તિગત અનુભવ. ચેતનાની ધારા તકનીક દ્વારા જોયસે પાત્રોના આંતરિક વિચારો, સ્મૃતિઓ અને સંવેદનાઓને રજૂ કર્યા છે. આ થીમ માનવ મનની જટિલતા અને વ્યક્તિગત અનુભવની અનન્યતાને રેખાંકિત કરે છે. ઓળખ અને એકલતા. બ્લૂમ અને સ્ટીફન બંને પોતાની ઓળખની શોધમાં છે. બ્લૂમ એક યહૂદી તરીકે સામાજિક બહિષ્કારનો સામનો કરે છે, જ્યારે સ્ટીફન પોતાની બૌદ્ધિક અને સાંસ્કૃતિક જડોથી અલગ થવાની લાગણી અનુભવે છે. આ થીમ આધુનિક સમાજમાં વ્યક્તિગત અને સામૂહિક ઓળખના ટકરાવને દર્શાવે છે.
ધર્મ અને આધ્યાત્મિકતા. નવલકથામાં કેથોલિક ધર્મ, યહૂદી ધર્મ અને આધ્યાત્મિક શોધના સંદર્ભો છે. સ્ટીફનનો ધર્મ સાથેનો ટકરાવ અને બ્લૂમની માનવીય સંવેદનશીલતા ધાર્મિક અને આધ્યાત્મિક સવાલો ઉઠાવે છે. પ્રેમ અને કામુકતા. મોલી અને બ્લૂમનો સંબંધ પ્રેમ, કામુકતા અને વૈવાહિક જટિલતાઓને દર્શાવે છે. મોલીનો એકાલાપ કામુકતા અને સ્ત્રી અનુભવની ઊંડાઈને રજૂ કરે છે. લેખન શૈલી. જેમ્સ જોયસની લેખન શૈલી યુલિસિસમાં તેમની સાહિત્યિક પ્રતિભા અને નવીનતાને દર્શાવે છે. તેમની ભાષા જટિલ, કાવ્યાત્મક અને પ્રાયોગિક છે. નવલકથામાં ચેતનાની ધારા તકનીકનો ઉપયોગ મુખ્ય છે, જેમાં પાત્રોના વિચારો અને સંવેદનાઓ કોઈપણ રચના અથવા વિરામ વગર રજૂ કરવામાં આવે છે. આ તકનીક વાચકોને પાત્રોના મનમાં ઊંડાણપૂર્વક ઉતરવાની તક આપે છે. દરેક પ્રકરણની શૈલી અને રચના અલગ છે. ઉદાહરણ તરીકે, સાયરેન્સ પ્રકરણ સંગીતમય રચના પર આધારિત છે, સર્કી સ્વપ્નિલ અને અતિવાસ્તવવાદી છે અને પેનેલોપ એક સતત એકાલાપ છે. જોયસે ભાષા, વ્યાકરણ અને શબ્દભંડોળ સાથે પ્રયોગો કર્યા છે, જેમાં આઇરિશ બોલચાલ, સાહિત્યિક સંદર્ભો અને બહુભાષી તત્વો શામેલ છે. નવલકથામાં પ્રતીકાત્મકતા અને સાહિત્યિક સંદર્ભોનો ઉપયોગ પણ મહત્વપૂર્ણ છે. હોમરના ઓડિસીની સમાંતર બાઇબલ, શેક્સપિયર અને Dublin ની સાંસ્કૃતિક છબીઓ નવલકથાને ઊંડાઈ આપે છે. જોયસની આ શૈલી યુલિસિસને એક જટિલ પરંતુ સમૃદ્ધ અનુભવ બનાવે છે. સાંસ્કૃતિક અને સાહિત્યિક મહત્વ. યુલિસિસ આધુનિકતાવાદી સાહિત્યમાં એક સીમાચિહ્ન છે. આ નવલકથા એ સમયે પ્રકાશિત થઈ, જ્યારે યુરોપ અને વિશ્વ પ્રથમ વિશ્વયુદ્ધની કરુણાંતિકા અને સામાજિક પરિવર્તનોથી ઝઝૂમી રહ્યા હતા. જોયસે આ નવલકથા દ્વારા આધુનિક જીવનની જટિલતાઓ, માનવ મનની ઊંડાઈ અને સાહિત્યિક રચનાઓને નવું સ્વરૂપ આપ્યું. યુલિસિસે ચેતનાની ધારા તકનીકને લોકપ્રિય બનાવી અને વર્જિનિયા વુલ્ફ, વિલિયમ ફોકનર અને માર્સેલ પ્રાઉસ્ટ જેવા લેખકોને પ્રભાવિત કર્યા. નવલકથાની જટિલ રચના અને ભાષાકીય પ્રયોગોએ સાહિત્યિક વિવેચન અને અભ્યાસમાં નવી દિશાઓ ખોલી. નવલકથાનો Dublin નો સંદર્ભ આયર્લેન્ડની સાંસ્કૃતિક અને રાષ્ટ્રીય ઓળખને દર્શાવે છે. સોળ જૂન, જેને હવે બ્લૂમ્સડે તરીકે ઉજવવામાં આવે છે, Dublin અને વિશ્વભરમાં સાહિત્યિક ઉત્સવનો દિવસ બની ગયો છે. યુલિસિસને શરૂઆતમાં તેની સ્પષ્ટ ભાષા અને કામુક સામગ્રીના કારણે વિવાદનો સામનો કરવો પડ્યો અને તેને ઘણા દેશોમાં પ્રતિબંધિત કરવામાં આવી હતી. જો કે, તે હવે સાહિત્યની સૌથી મહત્વપૂર્ણ કૃતિઓમાંની એક માનવામાં આવે છે. નિષ્કર્ષ. યુલિસિસ એક એવી રચના છે જે વાચકોને આધુનિક જીવન, માનવ મન અને સાહિત્યની સંભાવનાઓ પર વિચાર કરવા માટે પ્રેરિત કરે છે. લિયોપોલ્ડ બ્લૂમ, સ્ટીફન ડેડલ્સ અને મોલી બ્લૂમના જીવન અને વિચારો આપણને માનવ અનુભવની ઊંડાઈ અને જટિલતાને સમજવા માટે પ્રેરિત કરે છે. જેમ્સ જોયસે આ નવલકથામાં પોતાની પ્રાયોગિક અને કાવ્યાત્મક લેખનશૈલીના માધ્યમથી એક એવી દુનિયા બનાવી છે, જે વાચકોને પડકારે છે અને સમૃદ્ધ કરે છે. આ નવલકથા આપણને એ પ્રશ્ન પૂછવા માટે પ્રેરિત કરે છે કે માનવ જીવનનો અર્થ શું છે, વ્યક્તિગત અને સામાજિક સંબંધો આપણી ઓળખને કેવી રીતે આકાર આપે છે અને સાહિત્ય કેવી રીતે માનવ અનુભવને વ્યક્ત કરી શકે છે.
આ સવાલોના જવાબ કદાચ દરેક વાચક માટે અલગ હોય, પરંતુ આ જ આ નવલકથાની શક્તિ છે. તે આપણને વિચારવા, અનુભવવા અને આપણા જીવનને નવા દૃષ્ટિકોણથી જોવા માટે પ્રેરિત કરે છે. યુલિસિસ માત્ર એક સાહિત્યિક કૃતિ નથી, પરંતુ તે એક બૌદ્ધિક અને ભાવનાત્મક અનુભવ છે. આ નવલકથા દરેક એવા વ્યક્તિએ વાંચવી.